હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં જશો? હાય, ઓકે, મજામાં જશો. તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે રોડ પર ભોગો આવી ગયા છે. આપણે જવાનું છે રાજુલા, કેમ કે ગાડી રાજુલા પડી છે એટલે રાજુલા જવાનું છે. એ બધા હાલીને જાય છે અત્યારે, જોઈ શકો છો તમે, આપણા ગામના જ છે ને, એટલે હાલીને જાય છે અત્યારે. અત્યારે આપણે એક ટાયર બદલી લેવાનું છે, ફાટી ગયું છે એક ટાયર. ટાયર પંચરમાં છે અત્યારે. હવે નવું ટાયરમાં ગાબડું પડી ગયું છે. ટાયર ફાટી ગયું છે, તો થોડીક વારમાં હવે પેચ બેચ લગાડીને બદલાઈ નાખી. હા, અમારા ધનજીભાઈ ને બેઠા છે સાઈડમાં. આવી રીતે ટાયર ખોલવાનું હોય ત્યારે ખોલી નાખ્યું, ટાયર બહાર કાઢી નાખ્યું છે અહીંયા. અત્યારે નીચે જેક મારેલો છે, જેક મારવો પડે ને આવું બધું કરવું પડે આમાં ગાડીમાં તો, કેમ કે બેઠું બેઠું કંઈ થાય નહીં. આ છે ઈંદોડા બધી. ટાયર બાયર ફીટ થઈ જાય પછી નીકળીએ. વિપુલ અહીંયા આવી ગયો છે, આપણે ટાયર પંચર થઈ ગયું છે, હવે આપણે જવા દઈએ. વિપુલ ટાયર બનાવે છે અત્યારે. અત્યારે વાવેરા પહોંચી ગયા છે. આ વાવેરાનો પેટ્રોલ પંપ છે. હવે અહીંથી આપણે જવાનું છે દર્શનમાં ભરવા, રેતી ભરવા જવાનું છે. અહીંથી વાવેરા ગામમાં જવાય. આ બધી છે આ બાજુ લારીના. આ કટેટી સારી વેચાય છે, તો જાતી ખેલે લેતા જઈએ આપણે. રેતી તો ખાવી જવાય. આપણે અહીંથી આમ ભરવા જવાનું છે, ઓલી બાજુ જવું હોય તો વીજપડી વાળો રોડ છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ આગળ તો બધું બતાવું છું. તો મળી છે પડીએ હવે ત્યાં રેતી ભરવા જઈને. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો બધું બતાવું છું નવીન. આ છે તનનો પડ્યો છે, તન તન કહેવાય અહીંયા, ને ઓલું છે દર્શન છે. અહીંયા પાણા ભરવા આવવાનો હોય, પાણા અને કપસી બધું અહીંયા જ હોય. આ પણ એક ડાંબરનો પ્લાન્ટ છે, ડાંબર પ્લાન્ટ. અત્યારે લોડર કપસી ભરે છે, થોડીક વાર પછી આપણે ભરવાનું થાય, કેમ કે પેલા એ ગાડી આવેલી છે એટલે એ પેલા ભરાય, પછી આપણે ભરવાનું થાય. પેલા એનો વારો છે એટલે ભરી લે, પછી આપણે ભરવાનું છે. આપણે જવા દઈ ગાડીને હવે આગળ, રેતીનું ભરવાનું છે ના. અત્યારે 20 mm ભરાય, ડોઝલ આવી ગયું છે, આપણે ભરવાનું ચાલુ કરે છે ત્યારે. પછી રેતી ખાલી કરવાની જવાનું છે પછી આગળ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો બતાવી તમને બધું ક્યાં ખાલી કરવા જવાનું છે એ બધું. ભરાય છે હવે. આ છે 10 mm છે, આ છે 6.5 mm છે. આપણી ગાડી ભરાઈ ગઈ છે અત્યારે, ભરીને નીકળી જઈએ. ઓટો બાટો થઈ ગયો છે વજન વજન. ટેટી વાળા ભાઈ ભાઈ પૂછે ટેટી કેમ આપે છે. ટેટી લઈ લીધી છે ભાઈ આપણે, હવે નીકળી જઈએ લઈને. તો આ છે રાજુલા બાયપાસનો ડેમ. ડેમ છે, પાણી ભર્યું છે અત્યારે તો ફૂલ. આપણે ના ભાગી ગયા છે. ખેતરો ઘણા ખરા તો ડૂબી ગયા છે આમાં બધા. ધીમે ધીમે હુકા થાય છે ને હવે ખેતર બનાવતા જાય છે માણસો. અત્યારે તો ડેમની કઈ કે બારી ખુલ્લી નથી, બધા બંધ છે. કેનાલમાં પાણી જતું હોય કે નહીં અત્યારે, એટલે બારી બંધ હોય. આપણે રાજુલા પહોંચી જશે ત્યારે અંદર નહીં મતલબમાં, એટલે બહારથી જવાનું આપણે. રાજુલા અંદર જવાય, રાજુલા જ છે. અહીંથી હા અંદર જવું હોય સિટીમાં તો અંદર જવાનું રાજુલા. આપણે અહીંથી આમ વહી જવાનું છે, આપણે હિંડોળા થઈને હાલવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો તમને બતાવો ક્યાં ગાડી ખાલી કરવા જવાનું છે, શું છે બધી. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો તમને બતાવો આગળ. તો આ છે રાજુલાના ડીઝલ પંપ, બે બાજુ બાજુમાં. એવડીનો રસ ચાલુ છે, તમારે પીવો હોય તો આવી જાજો. અમારે વિપુલ હારે નથી આજ, કેમ કે આજ એના ગાડીનું કામ કરાવવાનું હતું એટલે એ ગાડીનું કામ કરાવે છે, એ ગાડીનું કામ કરાવવા ગયો છે. ને હું ફેરો ભરીને જાઉં છું અત્યારે.
અત્યારે આપણે નિંદોડાથી સાઈડમાં આપણે બાયપાસ નીકળે નાથી જવાનું છે પીપા બાજુ ખાલી કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને આગળ બતાવું છું બધું. અહીંયા છે હોટલ, ભગવતી હોટલ. નાસ્તો કરવો હોય તો પીપામાં બતાવું છું. અંદર પીપામાં આપણે કે બાજુ ખાલી કરવાનું છે એ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો તમને બધું બતાવું એમ. રેલવે ક્રોસિંગે પહોંચી ગયા છે આપણે અત્યારે. આ છે અહીંયા રેલવે સ્ટેશન, નવું બની ગયું ને એ હવે. પેલા ઓલી સાઈડ હતું, અત્યારે આ સાઈડ બનાવી નાખ્યું છે નવું. કે એ બાજુ રોડનું કામ ચાલુ છે અત્યારે હવે, અને આ નવું બનાવે છે એટલે આ રોડ ચાલુ થઈ જાય એટલે હવે અહીંથી હાલવાનું. પછી બ્રિજ ઉપર બની જાય, પછી બ્રિજની ઉપરથી હાલવાનું થાય. ચોકડીએ પહોંચી જશે આપણે અત્યારે. આ છે પીપા ચોકડી. અહીંથી આપણે વહી જવાનું છે પીપાવ. આ છે પીપા વાળો રોડ. જય ભૂતનાથ વે બ્રિજ છે અહીંયા. તમે જ્યારે કાંટો કરાવો હોય ત્યારે એના ગાડીનો કાંટો કરાવવા બી આવવાનું. વેક્ટરને ગયા હોય ને એમાં કરો ત્યારે કાંટો ના કરાવવો પડે. પછી આગળ તો તમને બલાડમાના દર્શન કરાવી દઉં રોડ ઉપરથી. બલાડમાનું મંદિર આવી ગયું છે પાસે, તમને દર્શન કરાવી દઉં. હું પણ દર્શન કરી લઉં, તમે પણ કરી લો. આમાં દેખાય બલાડમાનું મંદિર છે. એમ બધા તો આવેલા જ છે. આ છે બલાડમાનું મંદિર, અહીંયા દર્શન કરી લો તમે બધા. તો એ તો બલાડમાનું મંદિર. ખલેલીના ઝાડવા છે, વસારે વાયેલા છે. એમનામ સોના નથી, અમુક સોના આવે છે, પણ આ છે ખલેલ્યું છે બધી સી. અત્યારે હજી ખલેલા આવ્યા છે, પણ હજી બહુ કાચા છે, નાના નાના છે, બહુ મોટા નથી થયા. મને એમ છે થોડુંક બતાવી દો, આ બધું લોકેશન સારું છે તો તમને પણ જોવા મળે ને એમ.
એવું છે બધા ખારો પટ છે આ બાજુ બધી. થોડીક વારમાં આપણે પહોંચવામાં છે હવે. થોડીક વારમાં પહોંચી જઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો છેટ સુધી. તો તમને બતાવું છું ના ખાલી કરવા જઈને. પીપાપોર્ટની આપણે એક્ઝેસ્ટ વાયર ખાલી કરવાની છે, અંદર નથી જવાનું. બધાને થતું છે કે આમાં કન્ટેનરમાં શું હોય છે, આ ડબ્બા જેવામાં? પણ આમાં બધું હોય છે, આપણે ઘઉં, ચોખા ને એવું બધું અનાજ બધું આમાં રહે છે, ભરેલું હોય છે. પછી અહીંયા પીપામાં આવે છે, મતલબ અહીંથી પછી ટ્રેનમાં બધી જાય છે અને એવું બધું થાય છે. બાકી ખાવા પીવાની અનાજ બધી વસ્તુ આમાં આવે છે અત્યારે, આ ડબ્બા જે હોય ને એમાં. અત્યારે ખાલી કરવાનું છે અને આવી ગયા છે આપણે. આપણે એની અંદર ખાલી કરવાની છે. અહીંયા સ્ટોક છે, એને ખાલી કરવાની રહી. આપણે અહીંયા પૂછી આવીએ, ખાલી કરવાનું કે બધું છે એ પૂછવું પડે, પછી જઈ ખાલી કરવા. ખાલી કરવાની છે એટલે પૂછીને આવી ગયા છે અત્યારે. પ્લાન્ટમાં ખાલી કરવાની છે. અહીંયા ખાલી કરવાની છે. વિપુલ સવારમાં આવ્યો હતો, અહીંયા ખાલી કરીને લઈ ગયો છે. ખાલી કરી નાખીએ હવે. ગાડી ખાલી થાય છે હવે, થોડીક બાકી રહી, ખાલી થઈ ગઈ છે હવે. ખાલી થઈ ગઈ છે ગાડી હવે. અત્યારે જઈએ છીએ આપણે પાણી ભરવા. પાણી બાણી ભરી આવીએ ટાટું ફ્રીજનું. હવે પાણી બાણી ભરીને જાય છે જમવા. જમી અત્યારે વાગી જશે 1 હવે, એટલે જમી લેવી પહેલા. જમી બમીને પછી આગળ જઈએ. પેટ્રોલ પંપે જતા પાણી ભરવા, ઠંડુ પાણી ભરી લીધું ફ્રીજમાંથી. હવે જમી લઈએ છે. જમીને વિડીયોમાં આગળ મળીએ છીએ પાછા. અત્યારે આપણે જમીને નીકળી ગયા છે. પેલા ચોકડીએ પહોંચી ગયા છે. અહીંથી જવા માટે પેરે આમ જવાનું, પેરે જવું હોય તો અહીંથી જવું હોય તો રાજુલા આમ નીકળાય ને મવાઈ નીકળાય અહીંથી, બે બાજુથી બે રસ્તા અહીંયાથી જવાય. અત્યારે ટ્રેન આવી રહી છે અહીંયા, બતાવી દો ટ્રેન. રસ્તો બંધ છે, અત્યારે ટ્રેન નીકળી છે પીપાવથી. થઈ છે ટ્રેન અત્યારે. એમાં ભરેલો છે ગેસ, ગેસની ટ્રેન છે.
કોઈ તો બધી મોટી તો નથી, છે મીડિયમ. ઝૂમ કરીને તમને બતાવી દઉં. ટ્રાફિક થોડીક થઈ ગઈ છે પાયસર પણ. મોટી લાઈન થઈ ગઈ છે ભાઈ આમ ઓલી પણ લાઈન થઈ ગઈ છે, અહીંયા પણ થઈ ગઈ છે. ટ્રેન વહી ગઈ છે. તો હવે આપણે ચાલુ થાય અહીંથી. પાછળ ખોલી જશે ને હવે નીકળીએ છે આપણે. ત્યારે જે આ લાઈન થઈ ગઈ છે અત્યારે ધીમે ધીમે કાઢ લેવાની હોય આમાંથી, કેમ કે આ ટ્રાફિક પાછા રોંગ સાઈડમાં ગળવા મળે ને ટ્રાફિક વધી જાય. ટ્રેન તો વહી ગઈ છે અત્યારે. અત્યારે આપણે આવી જશે ગરીસ ફોડાવા. ગરીસ થાય છે અત્યારે એમાં. આવી રીતે ગરીસ ફૂટે છે. પછી આમાં પાટા તૂટી જાય. ગરીસ ન ફોડાવીએ તો પછી ઘોડાય તૂટી જાય. ગરીસ ગરીસ બધું ફોડાવવું પડે. અહીંથી જવું હોય તો સાવરકુંડલા જવાય આમ. અત્યારે આપણે આગળ અહીંથી આમ જવાનું છે અંદર, અંદરના રસ્તે. મારે વિપુલભાઈ આવી ગયા છે અત્યારે. ગાડી જમ્પિંગ કરીને કરે છે. શું કરે છે? હવે હાલે રાખ્યો છે અત્યારે. શું કરે? દાલુ બેટાડે છે. હું કઈ કેસ કે તું? અત્યારે કાકરા કાઢે છે વિપુલ. હવે આપણી ગાડીમાં ગિરીશ ફૂટે છે, હજી થોડુંક બાકી છે. તો કાકરા કાઢી નાખે. કાકરાનું કાઢવાનું કારણ શું હોય અપ્પા? કે ભાઈ પંચર પડે એટલે આટું. પંચર ન પડે ને એટલે આટું કાકરા કાઢવા પડે, કેમ કે ટાયરમાં બેઠી જાય, ગરમ થાય ને તડકાથી. વિપુલને નવો જોટો નાખી દીધો છે. અત્યારે હા ખુશ છે. આપણે આ કપડાને જોડ લઈને ટાયરનો જોટો નાખી દીધા, ખુશ થઈ ગઈ. તો અત્યારે બેને જવાનું છે આપણી પાસે બહાર ભરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો તમને આગળ બતાવીએ ક્યાં ભરવા જવાનું છે એ. આ બધા છે વાહડા, આપણે જે મકાનમાં ફિટ કરે ને એ છે વાહડા બે સાઈડમાં.
વાહડાનું ઓલું છે ખેતર જ, વાહડાનું આખું વાઈ દીધું છે. તો નવું નવું આવે તમને બતાવું બધું. એની બાજુમાં છે બાજરી. મારો વિપુલ આગે જાય છે. બરફ ખાવાનું કહે તો હવે બરફ ખાતા જઈએ આગળ. વિડીયોમાં આગળ રહેજો તો બતાવું તમને. મારા વિપુલભાઈ બરફ ખાવા ગયા છે. ચાલો આપણે પણ જઈએ બરફ ખાવા. કેમ છે નથી? મશીનથી બરફ કપાવવાનો છે. મશીન ચાલુ થઈ ગયું છે બરફ કપાવવાનું. એમાં સેટું રહેવું પડે, ઉલટીને હોય તો આપણી માથે. અમારા વિપુલભાઈ તો જોયા જ કરે છે કેમ બેતરા એમ. ખાવો હોય તો આવી જાજો આ બાજુ, ખંડલા બાજુ છે. મશીન હાલે છે. આપણો બરફ તૈયાર થાય છે હવે. એવું છે, સાણી હતી, સાણી બાણી નખાય છે
આ બધું ઘણું આવે આમાં.
એવું છે. એ બધું આમાં ઠંડુ ઠંડુ જ હોય. કેમ મજા આવી છે કે? હે લે,
ખાઈ પછી ખબર પડે હવે. હું કયો
મને પૂછ મજા આવી છે કે? તો કે ખાઈ પછી મજા આવે કે ખબર પડે.
ખાધા વગર તો કેમ ખબર પડે છે?
અચ્છા, તેરી કોઈ એમ પડે છે. કઈ છે આપજો પૈસા, પૈસા આપજો. ગાડી નહીં ખાવો કે
હા, તો શું છે
બેઠી ખાવો? મને તડકો લાગે છે. હા, આ પ્યોર સાણી છે. જો ગાડી બંધ થઈ ગઈ છે.
કરવું તો શું તો કલર.
કાઢી ગયો ચમચી.
રસગુલ્લો ના આવે? રસગુલ્લો ના આવે?
રસગુલ્લો શું છે, ક્યારેક કડવો નીકળી જાય એટલે મીઠો નીકળે, એટલે ખોટી ડીશની પથારી ફરી જાય.
ક્યારેક મીઠો નીકળે એટલે તને કડવો તને હા બગડે નહીં.
આ ઓલી મોજા મોજમાં હાલ્યું જાય. ખાઈને કયો તમને ન મજા આવે.
આવું છે વિપુલ એમ કે રસગોળો નથી નાખતા. ખાઈ છે બરફ. તડકો છે એટલે થોડું થોડું ખાઈ સારું પડે. કેમ લાગે છે વિપુલ? બરફ ખાઈ લઈએ પછી વિડીયો મળીએ આગળ. ત્યારે બરફ ખાઈને નીકળી જશે વિપુલ ભાઈ. આગળ જાય વિપુલ છે, બે ચાર નીકળી જશે. બરફ એક નંબર બનાવ્યો છે. વિપુલને મજા આવી ગઈ, મને પણ મજા આવી ગઈ. હવે આપણે અહીં થોડીક વારમાંથી આગળથી વરવાનું છે, અહીંથી વરી જવાનું. બતાવું, અહીંથી પાક્ષી બાજુ જવું હોય ને તો જો ભાઈ પાક્ષી ગામ આવેલું છે ને. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો તમને બતાવું આગળ આગળ બધું. આપણે અહીંથી વરી જવાનું છે. પાક્ષી દોલતી અહીંથી જોઈ છે આવો સિંગલ પટ્ટી રોડ અહીંથી. અમારે તો અડધે લગી જવાનું, પછી નાથી તો અંદર વી જવાનું હોય. તો અત્યારે અહીંયા પહોંચી ગયા છે આપણે, ભરવાનું છે ના. અમારે વિપુલ કા કરે છે પાછળ 10 મિનિટ લઈને. શું કરે છે વિપુલ? હા અરે શું કરે છે? કરે છે ત્યારે હેઠે ઘડીને ટાયરની અંદર ઈટા છે આપણે આવે છે, આ ભરવાનું છે, આગળ ચાલુ કરી દે છે. અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છે નવા વ્લોગમાં હવે.